નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. પાણી અને લોહી સાથે ના વહી શકે, રાષ્ટ્ર સંબોધનમાં મોદીનો આક્રોશ. સલામ સેનાને, યશસ્વી કામગીરી, દુનિયામાં ડંકો વગાડ્યો. યુદ્ધ વિરામ સહિતના પરિબળોની બજાર પર સાનુકૂળ અસર. સેન્સેક્સ વધતા રોકાણકારોની સંપત્તિમાં એક જ દિવસમાં 16 લાખ કરોડનો વધારો. ભારત પાકિસ્તાન સાથે વેપાર નહીં કરવાની ધમકી આપી પરમાણુ યુદ્ધ અટકાવ્યું, ટ્રમ્પે કહ્યું. સુરસાગર બ્યુટિફિકેશન અને લેસર શોનું પણ આયોજન. ઐતિહાસિક વારસાના જતન માટે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હેરિટેજ સેલ ચલાશે. નિવૃત્ત આર્કિયોલોજિસ્ટની મિલકત પચાવી પાડનાર 62 વર્ષના સગા ભાઈની ધરપકડ કરાઈ. પાકિસ્તાનનો પ્રેમ છલકાયો હોય તેવી ફેસબુક પોસ્ટ અપલોડ કરી. ભારત તેમજ પાકિસ્તાન યુદ્ધ વચ્ચે સાવલીના વૃદ્ધની રાષ્ટ્ર વિરોધી પોસ્ટ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાન સરહદ પર હુમલાની તૈયારીમાં હતું, અમે સીધો એની છાતી પર વાર કર્યો. ન્યુક્લિયર બ્લેકમેલ સહન નહીં કરીએ, મોદીએ કહ્યું. બુધનું સ્મિત, ભારત પાકિસ્તાન યુદ્ધ વિરામ, રશિયા યુક્રેન સંઘર્ષ વિરામ, અમેરિકા ચીન ટ્રેડ વોરના અંતથી શેરબજારમાં સૌથી મોટો ઉછાળો. કોહલીનો ટેસ્ટ ક્રિકેટમાંથી સંન્યાસ, 14 વર્ષના કરિયરનો અંત. 6 દિવસ પહેલા રોહિત પણ છોડી ચૂક્યો છે ટેસ્ટ ક્રિકેટનો ટેસ્ટ ફીકો પડ્યો. માંડવી સહિત ચાર દરવાજાનું રિસ્ટોરેશન 10 દિવસમાં શરૂ કરાશે. ડીજે ભારદારી વાહનો પર પ્રતિબંધ મુકાશે. ભારત પાકિસ્તાનની યુદ્ધની સ્થિતિ બાદ સિવિલ ડિફેન્સમાં આજથી 2 દિવસ નોંધણી કરાશે. આરટીઓ એજન્ટે પ્રેમમાં આડે આવતા મિત્રના મોં પર મરચું નાખીને ગળે કટર ફેરવી હત્યા કરી. નાની બાપોદ ગામમાં પાર્કિંગ બાબતે બે જૂથ વચ્ચે પથ્થરમારો, મહિલા ઇજાગ્રસ્ત થઈ હતી. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. યુદ્ધ વિરામને પગલે સેન્સેક્સમાં એક દિવસનો સૌથી મોટો ઉછાળો. ભય બિન ન હોય પ્રીત, ઓપરેશન સિંદૂર અંગે બોલતા એર માર્શલે રામાયણની પંક્તિઓ ટાંકી. ભારતના પ્રતિ હુમલામાં પાકિસ્તાનના રહીમ યાર એરબેઝ પર મોટો ખાડો પડી ગયો. ઓપરેશન સિંદૂર એ ત્રાસવાદ સામે ભારતની નવી નીતિ છે, મોદીએ કહ્યું. યાત્રાધામ ડાકોરનો બ્રિજ વિવાદાસ્પદ બન્યો. વારંવાર ગાબડા પડવાની ઘટનાથી નગરમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો. ડાકોરમાં 68 કરોડના ખર્ચે બનેલા બ્રિજ પર ગાબડું પડ્યું. ભારત અને પાકિસ્તાન વચ્ચેના યુદ્ધ વિરામ બાબતમાં સવાલોની વણઝાર. આણંદના સામરખા ગામ નજીક મહિલાની હત્યા કરી લાશ ફેંકી દીધી હોવાની ઘટના સામે આવી. સિંગવડમાં બાઇક પર જઈ રહેલા બે યુવકો પર દીપડાનો હુમલો, બંને યુવકો લોહી લુહાણ થયા.
આંખમાં મરચાની ભૂકી નાખ્યા બાદ કટરથી ગળું કાપીને મિત્ર દ્વારા મિત્રની હત્યા કરાઈ. ભાડાનું મકાન ખાલી કરાવવા સાથે પ્રેમ સંબંધ આડખીલી બનતા દરજીપુરાના યુવકની તેના મિત્ર દ્વારા હત્યાનો પ્લાન ઘડાયો. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વડાપ્રધાનનું રાષ્ટ્રજોગ ભાષણ, ભારત ન્યુક્લિયર બ્લેકમેલ સહન કરશે નહીં, ટ્રમ્પને સ્પષ્ટ સંકેત. પાણી અને લોહી એકસાથે વહી શકે નહીં, મોદીએ કહ્યું. સરહદે શાંતિ, શેરબજારમાં તોફાન, સેન્સેક્સ 2975 પોઈન્ટ, નિફ્ટી 917 પોઈન્ટ ઉછળ્યો. કિંગ કોહલી ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્ત થયા. અમેરિકામાં દવાઓના ભાવ 59% સુધી ઘટી જશે, ટ્રમ્પે એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા. સરકારે જગ્યા કબ્રસ્તાનો માટે આપી કે કોમર્શિયલ પ્રવૃત્તિ કરી ભાડા ખાવા જેવો મોટો સવાલ. મર્યા પછી શાંતિ નથી, શહેરમાં મૃતકો માટેના કબ્રસ્તાનોમાં પણ જીવતા લોકોનું દબાણ. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાન સાથે આતંકવાદ અને પીઓકે પર જ વાત થશે, પીએમ મોદીએ કહ્યું. ટ્રમ્પની જાહેરાત પછી ભારતના વિદેશ સચિવની સ્પષ્ટતા, ભારત પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયરમાં ત્રીજા દેશની કોઈ ભૂમિકા નથી, ભારતે કહ્યું. પ્રથમ વખત કોઈએ પરમાણુ સમૃદ્ધ દેશમાં આ પ્રકારનું ઓપરેશન કર્યું છે, સંબિત પાત્રાએ કહ્યું. ભારત અને પાકિસ્તાન સીઝ ફાયરમાં અમેરિકાની દખલ મુદ્દે વિપક્ષ આક્રમક. ઇન્દિરાએ 1971માં પાકિસ્તાનના બે કટકા કરી નાખેલા, તે આક્રમકતા યાદ કરાઈ. સેન્સેક્સમાં 2975 પોઈન્ટનો ઉછાળો, રોકાણકારોને 16.11 લાખ કરોડની કમાઈ. અમદાવાદમાં ડેટિંગ એપની મદદથી હની ટ્રેપનો ગંદો ખેલ રમતી પરપ્રાંતિક ગેંગ ઝડપાઈ. બાંગ્લાદેશીઓના 500થી વધુ પાસપોર્ટ મામલે ક્રાઇમ બ્રાન્ચની તપાસ, એક મહિલાની ધરપકડ કરાઈ. વિકસિત Gujarat માં 5 વર્ષમાં 70,000 બાળકોના મોત, રિપોર્ટમાં સરકારની પોલ ખુલી. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.